Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. श्री कृष्ण कहते हैं, ज्यादा आगे का सोच के चिंतित न रहे, होई ही सोई जो राम चखी राखा। मतलब जो भगवान ने लिखा है वही होके रहेगा। तो किसी बात का कोई टेंशन लेके ना फरे कि कल क्या होगा, परसों क्या होगा, वही होगा जो लिखा हुआ है पहले से। तो आप सभी को જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, એકદમ ટકાટક થઈ ગઈ છે. અને અત્યારે નીચે બને છે ગરમા ગરમ નાસ્તો, કારણ કે ગઈકાલે રાત્રે તો મોડે સુધી આપણા સબસ્ક્રાઈબરોની વેફરો પાડતા હતા, એટલે રાતના સાડા બાર એક જેવું થઈ ગયું હતું. તો અત્યારે જવાના છે સ્પેશિયલ નાનીની શોપિંગ માટે, કારણ કે આપણે સમૂહ લગ્નોમાં જે કન્યાદાન કરવાનું હોય એ રિલેટેડ સાડીની શોપિંગ કરવા જવાના છીએ. તો હું, નાની ને મમ્મી અમે ત્રણેય કામ વામ કરીને ફ્રી થઈને જઈશું શોપિંગ માટે. બપોર પછી આપણા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગ કરશું. અને ફાઇનલી હવે મારે જવાના દિવસો આવી ગયા છે અને હજી મારી પરમ સખીને મળાણું નથી મારાથી. તો આજે સન્ડે છે તો એની છુટ્ટી હશે અને આજે બપોર પછી સાથે કામ પડતા મૂકીને આપણે એને મળવા જવાના છીએ. તો ચાલો ફિલહાલ જઈએ નીચે, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળતા જઈએ. કોઈને ઠંડી દેખાણી કે ન દેખાણી, દાદાને ઠંડી દેખાણી
અરે બહુ ટાઈટ વાય છે. આ બે કાલનો કોટ ગોતતો તો આજે રાત્રે કોટ ગોતી અને આ ટોપો કોટ પહેરી લીધો અને હાથમાં લાકડી અને
અને પહેરી લીધો ટોપો ને કોટ દાદાનો કમ્પ્લીટ, હાથમાં લાકડી અને દુકાનની સવારી ઉપડી.
આ દુકાનની સવારે ઉપડી બેન.
ન્યા તો દાદા આપણે ઘરે ઓછી લાગે છે, ન્યા તો કોર્નર નું છે અને ફર્રાટી પવન આવે,
એ કોર્નરનો પવન બે બહુ લાગે બેન, પવન બે બાજુથી આવે.
એટલે બે શટર ખુલ્લા હોય એટલે પવન એટલો આવે. એટલે એક શટર તો દાદા બંધ કરીને રાખે શિયાળામાં કે ચોમાસામાં?
શિયાળામાં બંધ કરવું પડે.
શિયાળામાં દાદા એક શટર બંધ કરે કારણ કે પવન એટલો આવે.
અરે બહુ પવન લાગે.
અને વેફર અમારી બધી હુકાઈ ગઈ મસ્ત,
હા, હારી ફૂંકાઈ ગઈ વેફર. રાત્રે પાડી એ સારું થયું. આ રાત્રે થોડુંક મોડું થાય પણ આ તમારે બપોરને બાર વાગે સુધીની પિંજર ન રહે.
આખો દિવસ તડકો. હા હા, અત્યારે તો તડકો લાગવા માંડે દાદા પછી
હા, અત્યારે તો ફૂંકાઈ જાય બધી વેફર.
એવું છે. સારું હાલો, હવે તમે દુકાને જઈ આવો
હા, દુકાને જઈ આવું આવું બપોરે બાર સાડા બારે.
બપોરે સાડા બારે. નાસ્તો તો થઈ ગયો છે, તો જે કિચન તરફ કે મમ્મી શું બનાવે છે. ઇધર ચાય, આજ ભાખરી કી જગહ રોટિયા, સભી કે લીએ રોટિયા.
હા હા હો, આજે રોટલી કે ભાખરી તો પડી છે.
तो भाई सभी के लिए आज मॉर्निंग ब्रेकफास्ट हो गया है चेंज। बन रही है रोटियां, अभी थोड़ी सी वेफर बाकी है, वो मम्मी अभी खींची बना कर देंगे हमें, तो मैं और नानी मिलके सारी वेफर जो है, ममरी बाकी रह गई है क्योंकि कल रात को मेहमान आ गए थे तो ममरी हमारी बन नहीं पाई है।
હા, એ હવે જો અત્યારે નાસ્તા પાણી કરીને આગળ કરવાની જ છે.
હા, અને પછી જઈએ બાની શોપિંગ કરવા માટે માર્કેટમાં.
હા
માર્કેટ ગામ ખુલે એ પહેલા આપણે ઘણું ખરું પતાવીને જઈએ.
હા, સાડા નવ દસે ખુલે.
હા, તો અડધું પડધું મને એમ હું બા કરીને રસોઈ વસોઈ કરીને જ જઈએ.
હમ
પછી કારણ કે સાડીઓ એટલી બધી જોવી છે તો વાર લાગે, टाइमिंग ખવાય થોડો.
હા તો
यहाँ पे स्पेशल मेरी मोस्ट फेवरेट गुवार की काशरी और यहाँ पे कोठिम्बा की काशरी बन के रेडी हो गई है। तो आज तो मज़ा ही आने वाला है मॉर्निंग के ब्रेकफास्ट में, કારણ કે ગુવારની કાશરી જ મમ્મી મને એક એવી છે કે જે મને બહુ ભાવે છે,
હમ નહીં, સરસ લાગે અને પોચી હોય એકદમ.
બહુ ટેસ્ટમાં મસ્ત લાગે, કારણ કે ચટણી મીઠું ને બધું લગાડ્યું હોય, ધાણા જીરુંની એવું છે.
હા
શરદી દેખાણી હવે, કારણ કે વાતાવરણ સિરિયસલી બહુ ઠંડુ થઈ ગયું છે આજે.
હા, વાતાવરણ ઓલું થઈ ગયું.
બહુ મમ્મી આજે ઠંડુ થયું છે, તડકો નીકળશે ને પછી કાંક આમ લેવલ લેવલ આવશે. કાલ રાતનું એટલું ઠંડુ વાતાવરણ છે, તો ધ્યાન રાખવું, કારણ કે સૌથી પહેલી વહેલી શરદી મને જ લાગે ઘરમાં, વાતાવરણ ઠંડુ પેલા હદે.
હા હા હો.
ચાલો, ગરમા ગરમ રોટલી બની ગઈ છે, તો રોટલી ગરમા ગરમ કાશરી તળી છે મમ્મીએ અને ચા દૂધનો નાસ્તો કરી લે.
અને આ તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે ચોખાની ફરફર બનીને રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ. અને આ છે ટ્રાન્સપરન્ટ પથણું, એટલે આમાં કોઈને દેખાતું નથી પણ છે પથણું. મસ્ત આપણે વેફર પડીને રેડી થવા માંડી છે મમ્મીના હાથની. અને આ તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ચોખાની પટ્ટીઓ બનીને રેડી થવા માંડી છે. આખું પથણું ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે આપણી ફરફર રેડી થઈ ગઈ છે. અહીંયા બધાની ફેવરિટ મમરી પણ પડીને રેડી થઈ ગઈ છે અને સુરત દાદાએ ફાઇનલી દર્શન દીધા છે. તો મસ્ત આપણી વેફર અત્યારે સુકાઈ છે અને આવતીકાલે જ બધાના ઓર્ડર ડિસ્પેચ કરવાના છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે મસાલા, વેફર અને અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફાઇનલી અત્યારે આવી ગયા છે આપણે ફરી કિચનમાં અને અત્યારે તૈયારીઓ શરૂ થઈ રહી છે આપણી ફાડા લાપસી, તમે જોઈ શકો છો. અને અત્યારે બને છે મમ્મીના હાથનું સ્પેશિયલ ઓરમું, એટલે ફાડા લાપસી ને મમ્મી.
હા હો, કેવું સરસ છે.
અને ઘીમાં અને પેલા સીટીઓ મારી દેવાની ને, અને ખાંડમાં પછી
હમ. પછી ખાંડ ને ડ્રાયફ્રૂટ નાખવાનું.
ઓકે. તો સ્પેશિયલી આપણે અત્યારે બને છે સ્વીટમાં ગળપણમાં ફાડા લાપસી, કારણ કે અત્યારે ક્યારના વેફર પાડતા હતા, બે ત્રણ કલાકથી હજી વેફર પડી રહી.
હા, તો એમ કઈ થોડું વાર તો લાગે ને.
અને હજી બાની શોપિંગ તો બાકી શોપિંગ થાય કે નહીં થાય, મેં કહ્યું થાય થાય. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, હવે એની અંદર આપણે ફાડા લાપસી ઉમેરી લઈએ અને એને સારી રીતે સાતલી લેવાની છે. પછી મમ્મી પાણી નાખીને સીટી મારવાની કે?
હા, પાણી નાખીને સીટી મારો ને એટલે બફાઈ જાય એકલા.
ओके, यहाँ पे वेफर बना बना के एनर्जी हो गई है मेरी खत्म, तो बन गया है मेरे लिए मस्त चीकू का जूस। तो अभी जूस पी के थोड़ी एनर्जी बनाएंगे। इसके अंदर हमारी फाड़ा लापसी, यहाँ पे अभी भिंडी की सब्जी बन रही है और साथ में मम्मी बना रहे हैं हमारे उनाड़ू मग। मग का क्या बनाने वाले हो मम्मी, सब्जी की?
આજે ભાત કેન્સલ.
ભાત કેન્સલ, એની બદલે નકરા મગ પીવાના એમ ને?
આ ઘાટા મગ, ખાડા લાપસી ને શાક.
હા ઓકે, ઘાટા મગ, ફાડા લાપસી, ભીંડાનું શાક ને રોટલી.
હા.
તો હજી રસોઈ બનતા I think અડધી કલાક વહી જાહે, તો મેં કીધું ટેકો કરવા માટે થોડું પી લઈએ આપણે ચીકુનું જ્યુસ. તો ચાલો જ્યુસ પી લઈએ. તમે જોઈ શકો છો કે આપણું ઓરમું બનીને મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે વિથ ડ્રાય ફ્રૂટ.
ફાડા લાપસી. પેલા આ જ આનો જ જમાનો હતો.
પેલા તો આપણે ઓલા કોઈની વાસ્તુ હોય ને, મકાન નવું બનાવ્યું હોય ને, નવા મકાનમાં આ જ હોય.
હા, ફાડા લાપસી ને કાવલી લાપસી હોય, મગ લાપસી ને ફાડા લાપસી ને
હા, અને હવે નીકળ્યા છે તે બા ઓલા બરફી ને ઓલું પેંડા ને બરફી ને એવું હાલી નીકળ્યા, પંજાબી શાક ને.
બરફી ને પેંડા ને. સુગંધ બહુ મસ્ત આવે છે. એટલે આમ મમ્મી લચકા જેવી જ મજા આવે હો.
એ આગળ આવડી ચાસણી ઓલી થઈ જાહે અને એકદમ છૂટું થઈ જાહે.
હા, ઓકે. અને શાક બની ગયું છે અને મગ એ થઈ ગયા છે. હવે ખાલી રોટલી બાકી રહી, પછી બધા મસ્ત જમી થોડી વાર આરામ કરીએ, કારણ કે મારું માથું દુખે છે હાલું, सिर दर्द प्रॉब्लम अभी शुरू है ये वाला.
રોટલી જ બાકી. હા,
तो अभी थोड़ा खाना वाना खा के थोड़ी देर रेस्ट करेंगे तो ऑटोमेटिक सब ठीक हो जाएगा. અને અહીંયા નાની એ પાત્રાના પાન હોય ને એ નસે કાઢી નાખી, કારણ કે હાચો ટાઈમ મમ્મી એમ જ લાગે.
એટલે તે આ સાંજે પછી છે ને વેલા હાર બની.
હાંજે નાસ્તામાં ઈ કરવું છે અને જમવામાં
હા, હવે આ ત્રીજી આઈટમ પડી. ઘણા મામા એમ કે કે મારે કાંઈ નથી ખાવું. હવે ઘણા મામા બેઠા એટલી વારમાં આપણે ઘણા મામા ચાર આઈટમ બતાવી દીધી.
એટલે ચાર આઈટમ ફેરવી દીધી છે બનાવી બનાવીને.
સાંજે બને હાચું.
એટલે આ મેન તો અમે નસ કાઢવા વાળા, આ તો ખાલી નાસ્તો થાય, બધાને બબે ઓલા આવશે ભાગમાં, કારણ કે
આ ઘણા મામાને પંચરત્ન દાળ બનાવીને ખવડાવી દઈ તો
એવું કાંક નહીં કાંક સારું ખાઈ.
પંજાબી શાક
હા, બસ પંજાબી શાક ને રોટલી. એટલે જો મસ્ત આપણે પાત્રાના પાનની નસ કાઢી નાખી. આ નાસ્તો આપણે પાંચ વાગે બનાવશું. આજ સ્પેશિયલ બનવાના છે મમ્મીના હાથના ડિલિશિયસ ઘૂઘરા. હમણાં જો જઈએ છે શોપિંગ કરવા, શોપિંગ કરીને આવીને બે કિલો ઘૂઘરા બનાવવાના છે. ઘૂઘરા કરીને પછી સાંજનો પ્રોગ્રામ.
નીકળે ને એટલા કાઢું
બધું
तो यहाँ
પછી
સિંગલમાં ફરજિયાત નથી નીકળે એવું નથી.
पे हम अलग अलग साड़ी बल्क में देख रहे
એમની
હું
हैं, क्योंकि
આમાં ચાર પાંચ
બધી પછી બતાવી દઉં છું તમારે જેમાં.
एक साथ बहुत सारी लेने वाले हैं लड़कियों को देने के लिए।
જો એમ ઉભા રહો.
જે આમાં બ્લાઉઝ પલ્લુ આવું જ આવશે.
જો આ એક આ રાખાય.
यहाँ पे मम्मी अलग अलग डिजाइन देख रहे हैं कि जो मेरी तरह लड़कियां पहन सकती है वो।
આમાંય બ્લાઉઝ પલ્લુ આવું આવશે. આમાંય આવું આવશે.
ये कलर भी मस्त है,
આ સરસ છે ઓપ્શન.
ये वाला भी मस्त है काला।
આમાંય બ્લાઉઝ ને પલ્લુ.
फाइनली जो शॉपिंग करने आए थे वो अभी हो गई है हमारी कंप्लीट। बहुत सारी अलग अलग साड़ियाँ हमने फाइनल की है। तो अभी कौन कौन सी ली है और कैसे ली है वो आप सभी को घर पे जाके बताएंगे।
પાયું એ પાયું પ્રાચુ
અને ફાઇનલી જે શોપિંગ માટે ગયા હતા એ શોપિંગ કરીને આવી ગયા છીએ પાછા ઘરે. એટલી બધી સાડીઓ એક સાથે, આ તો મમ્મી દુકાન નહીં એટલી સાડીઓ થઈ છે, એક હારે ખરીદી થઈ ગઈ છે આજે જાજી બધી. તો વન બાય વન તમને બધી સાડીઓ બતાવીએ. તો આ સ્પેશિયલ અવનવા કલર પસંદગી મેં અને મમ્મીએ કરેલી છે. બધા ઇંગ્લિશ કલર કા મમ્મી?
પણ અત્યારે એ જ સરસ લાગે.
ઈ જ સરસ લાગે છે. લાલ, લીલા, પીળા, કેસરી બહુ ઓછા પહેરે છે. તો અહીંયા મમ્મીની પસંદગી ઉપર પીળો કલર લીધો, પણ આનો પાલવ ની બધું બહુ મસ્ત હતો એટલે આપણે લીધો છે. પીળો કલર લીધો છે. ત્યાર પછી
એક આ છે આછું ગુલાબી.
આછો ગુલાબી પાલો બહુ મસ્ત છે,
હા, અને પાલવ ને બ્લાઉઝ આ બોર્ડર વાળું, ગાળા બોર્ડર.
બોર્ડર વાળું, કાળા બોર્ડર. આ મારો બધાથી મોસ્ટ ફેવરિટ કલર. હમણાં બે દિવસ પહેલા મેં જે કુર્તી પહેરી હતી ને એ ટાઈપનો જ છે.
હા, મસ્ત છે આ.
બહુ મોટા મોટા પાલવ છે અને કલર કોમ્બિનેશન એ બધું બહુ મસ્ત છે કા મમ્મી?
હા હો.
ત્યાર પછી આસમાની કલર, એ એટલો મસ્ત છે. ટૂંકમાં બધા કલર આપણે એવી જ રીતના લીધા છે કે જે બધાને ગમે અને સુટેબલ થાય.
હમ
આ કિંજલ દીદીને છે એવો કલર, એમાં એને લાઇનિંગ લાઇનિંગ છે ને, આમાં લાઇનિંગ નથી.
હા, એ લાઇનિંગ વાળી હતી.
આ છે, આમાં
લા લાઇનિંગ વાળી હોત હતી. હા,
હા,
છે હજી.
આ એટલો મસ્ત કલર છે.
આમ થોડીક બહાર બે
આ કલર આનો મમ્મી અત્યારે એટલો ક્રેઝ છે ને, કેસરી નહીં અને બજરિયાની, એટલો મસ્ત કલર છે આ, બહુ મસ્ત કલર લાગે
બજારી આઈને પણ બહુ મસ્ત લાગે છે આ.
અને પલ્લુ બહુ સારા
છે. પલ્લુ
આના
સ્વીચીને જોઈએ કેવા સરસ પાલો છે.
બધાના, હા, એવા સરસ પાલવ છે બધાના અલગ અલગ. એ પિસ્તા કલર,
આ બહુ મસ્ત
બોર્ડર મસ્ત કશપ
આ એ બહુ
લાગે.
ભરેલું, એકદમ પૂર્ણ કશપ ભરેલું.
મસ્ત કલર છે. કાપડ એટલું સરસ લીધા બધાના.
પછી એક આ છે.
એક ઈ આછો ગુલાબી, ત્યાર પછી આ આનો જ શેડ છે, પણ એમાં બુટી બુટી છે, ઈ પ્લેન છે.
હા, પણ અંદર આ આમાં બુટી છે અને આ પ્લેન છે.
અને આનો થોડો પટ્ટો મોટો છે અને એનો પટ્ટો નાનો છે નીચેનો.
હા
એને પલ્લો બહુ સરસ છે.
એનો પલ્લો બહુ મસ્ત છે.
હા, એક આ આ છે, ઈ એનો ને એનો જ કલર.
હા,
આ ત્રણ કલર લીધા.
ઓલું ઓલું ઉપર લઈ લે.
આ તો મમ્મીને એટલો ગમી ગયો છે આ અને એની નીચેનો
બહુ મસ્ત છે. એક આ મને આ બે વધારે ગમે છે.
ઈ વધારે મસ્ત છે ઈ.
હા
અને મમ્મી હજી એક એવો હતો આર્યો, આ વાળો, આ જે અમે ખોલીને જોયો હતો ને બહુ મસ્ત છે.
હા હા, આય મસ્ત છે. આય સરસ છે.
આ આખો અંદરનો જે પાલવ છે ને આખો વ્હાઈટ છે આવો, અને આમ મેથી પીળો છે, અને સેમ એમાં પીચ કલર લીધો છે.
વ્હાઈટ છે અને બોર્ડર છે, બહુ મસ્ત છે. પીચ કલર છે. આ બધી સાડી છે. એક આ છે.
અને આ છે આમ હેન્ડવર્ક ટાઈપની દેખાય છે.
આ મેથી કલર અને આનું આ પલ્લો અને બ્લાઉઝ બહુ મસ્ત છે.
આ બ્લાઉઝ બહુ મસ્ત છે. તો બધા વિચારતા છે બા આટલી બધી સાડી વેચવા માટે લીધી છે, ઘર માટે લીધી છે કે શેની માટે આટલી બધી લીધી છે?
ઓલું લો લે. દીકરીઓને ખૂબ દીધી, વહુને બહુ દીધી મન પસંદગીની. પણ અમે આ મીરાનગરમાં ભેરાઈ રોડે રાજુરામ સપ્તાહ બેઠીને તો એ મહારાજ આવ્યા હતા રબડાસીને, એણે કીધું કે મારે અઢાર દીકરીઓના સમૂહ લગ્ન કરવા છે, તો કોઈ મને ભેટ નહીં આપતા, શાલ નહીં ઓઢાડતા, પણ તમે જે પોગો ને એ દીકરીઓને સાડી આપો તો મારે એક એક દીકરીને એકાવન એકાવન સાડી આપી છે.
<laughs> હા, ઓકે ઓકે, દીકરીઓને દેજો, થઈ જાય.
એ રીતે મારે બધેથી હાડી હમણાં જેટલી કથા કરું એમાંથી હાડીઓ લેવાની છે.
સાચી વાત છે,
તો મેં કીધું તો અઢાર કન્યા છે તો હું અઢાર હાડી આપું અને વધારે કોઈ લગ્ન સમૂહ લગ્નમાં જોડાય તો વધારે આપું.
મારી તરફથી આપું છું. જોડાય.
એની લઈ લીધી છે
હા, પસંદગીની એટલે મમ્મીની એમ કહેતા હતા કે કંઈક અલગ કલર લે, પણ મેં કીધું જો ભાઈ દીકરીઓને અત્યારે લગ્ન, મમ્મી મારી જેટલી દીકરીઓ હોય
તો આપણે પછી
અને બધાના પાછળ પ્લેન બ્લાઉઝ.
આ પ્લેન બ્લાઉઝ છે અને થોડું થોડું અલગ અલગ બધું છે.
ઈ પટોળાની છે આખી, ઈ મસ્ત પટોળું છે આખું.
હા, આ પાલવ છે.
પાલવ એટલો મસ્ત છે બા, અને બ્લાઉઝ પ્લેન મસ્ત.
અને આપણે બધી મસ્ત મસ્ત ભારેમાં ભારે હાઈ ક્લાસ સાડી મેં કીધું એકવાર એક એક દીકરીને દેવી છે તો.
હા, પહેરી હગે ને એવી બા કે આમ યુઝ થાય.
હમ આ આ રીતનો પીસ છે અને બહુ મસ્ત કાપડ છે.
અને
આનો પાલો પણ બહુ જ સરસ છે.
અને અંદર ઈ
પાલવ બહુ મસ્ત છે જો, આ રીતે આખો રેસાવાળો પાલવ.
હા, હમ
અને આ બધા કલર તો બા આપણને એમ થાય કે આપણે રાખી લઈએ એવા મસ્ત મસ્ત કલર લીધા છે. લાગે સેલા ટાઈપ.
ટાઈપ છે.
મમ્મી, આ બે આપણને બહુ ગમી.
હા, હવે આપણે પણ આ બધી કન્યાને દેવાની છે એટલે તમે હવે આને કઈ આપણે ટાંકા તોડવા નથી, બરોબર.
ના ના બા, ટાંકા નથી તોડવા, કારણ કે પેકે પેક જ છે બધી.
અને આ પણ મને બહુ ગમશે આનો.
આ બહુ મસ્ત છે કા બા?
હા, એને વીખીને બતાવી, આનો પાલો બહુ મસ્ત છે આનો.
બહુ મસ્ત છે.
હા,
અને બ્લાઉઝ એ સરસ છે.
બ્લાઉઝ એ મમ્મી, બ્લાઉઝ ની ડિઝાઇન એટલી સરસ અને પાલવ એટલો સરસ.
હમ હમ
તો મેં કીધું અત્યારે છે ને પાછ લાલ લીલા પીળા ઓછા પહેર્યા, અમારે જેવા પહેરતા પેલા.
સિરિયસલી.
એટલે મને કીધું આપણે એકદમ બહુ ફેસિલિટી વાળા કલર નહીં અને મીડિયમ, એટલે કે આ કલર પણ સરસ મજાનો, આ કલર સરસ,
હા, એટલે બા ગમે ઈ જે કલર ટોન હોય ને બધી છોકરીઓ ઉપર સારી લાગે.
આ કલર સરસ છે.
હા, અને બધા મેજોરિટી ઇંગ્લિશ કલર બહુ મસ્ત છે.
પછી આ જો આ આ તો મને બહુ ગમ્યો.
લેવેન્ડર એટલો સરસ છે. લેવેન્ડર નું ધ્યાન મમ્મી ઉપર ક્યારનું વયું ગયું છે.
બધાય બધાય કલર એવા જ છે. આ પણ સરસ છે કલર.
મેથી પીળો એટલો સરસ છે,
હા, જો ઓલો ગુલાબી લઈ લે તો સે સે ડિફરન્સ વાળા છે.
હા, અહીંયા આ લાઈટ ડાર્કમાં.
આ પણ સરસ છે.
ઈ બહુ મસ્ત છે.
અને આ હેઠેથી લઈ લે.
એ બા, આપણે આ બધું તો દેતા હોઈએ, પણ દીકરીઓને ક્યારે પેલા સાડી આપી હતી તમે?
હા, મેં આમ અંદાજે ભલે એક હારે નહીં, ક્યારેક દસ, ક્યારેક પંદર, ક્યારેક બાર, એવી રીતે મેં એકસો ને અગિયાર હાડીનું દાન કરેલું છે.
ઓકે, પણ બા દીકરીઓને અત્યારે જો લગ્ન માટે આપણે સમૂહ લગ્નમાં જોડાતા હોઈએ, પણ કરિયાવર અહીંથી લઈ જાય તો મેન કપડાની બધું છે તો
એકસો એમ એમ દીધેલું છે. પહેલ હાડી
બા પસંદ તો આવી છે. આ લવંડર બહુ
તારી તારી પસંદગી જાજી લીધી છે મેં.
મારી પસંદગી જાજી છે. આમાંથી જો આ મારી પસંદગીની છે, આ પછી આ નીચેની, પછી એક આ પિસ્તા કલર, પછી એક આ પટોળું જે મમ્મીને દેખાડ્યું ઈ, એક આ જે લીધી છે ઈ, પછી એક આ સેમ આવી દીદી પાસે છે એવી.
હા,
બહુ મસ્ત છે ભાઈ ડિઝાઇન. બધા કહેજો કે આ પટોળું એકચ્યુઅલમાં કેવું લાગે છે. બહુ મસ્ત મસ્ત સાડીઓ આપણી આવી ગઈ છે. ચાલો હવે પાછી આને પેક કરી દઈએ અને જે દીકરીઓને આપણે આપવાની છે એને આપણે સાડીઓ બહુ મસ્ત આવી ગઈ છે દીકરીઓ માટે. તો ચાલો હવે આને આપણે પેક કરીને આપણે આપણું કામ ઉપાડીએ. અને મમ્મી, આજ તો હવે ફરસાણમાં ક્યાં શું થાહે? હવે વાસણ પડ્યા, અરે અરે અરે, સીધું ખાઈ પીને ગામમાં જ ગયા હતા કા?
હવે હજી તો જો વાસણી પીડ્યા છે ગામમાં જોઈએ. પછી આજ રવિવાર હતો ને.
અને બપોર તો મમ્મી અગિયાર તો આપણે વેફરમાં પડી ગયા હતા.
હા, તો
ઉપર આપણા ફેમિલી મેમ્બર્સની વેફર બધી પાડી, કારણ કે ઈ સુકાતા બે દી થાય પાછા.
બધી વેફર ઉપાડી એટલે તો
એટલે વેફરના ચક્કરમાં રસોઈમાં મોડું થયું, રસોઈના ચક્કરમાં ગામમાં જવામાં મોડું થયું, તો વાસણ તો પીડા રહ્યા અને ફરસાણમાં ખાલી ઘૂઘરા બનશે આજે કે ઘૂઘરા નહીં બને?
હવે આગળ જો આપણે નવરા થાય એટલે પછી કરી.
ચાર વાગ્યા છે, ચાર થી પાંચ વાગ્યા લગી બધું કામ કરીએ અને પછી ઘૂઘરાની ધીમે ધીમે શરૂઆત કરીએ અને ડિનર રાતનું બહારથી લઈ આવશું
હા હા, બનાવીએ આગળ. ઓકે, કોની તરફથી?
મમ્મી તરફથી.
તો હા,
મહેમાન આવ્યા છે એટલે મમ્મી કે મહેમાન આવ્યા છે એમ કરી કરીને રોજ બહારનું આવે છે ધીમું ધીમું.
તઈ હમણાં તો મહેમાન છે તે એમનેમ જ રહીશ.
હા, તો ચલો હવે બધી જ સાડીઓ મસ્ત પેક કરી લઈએ.
સારું, હવે આ બધું પેક કરી લઈએ. હાલો.
ફાઇનલી શોપિંગ વોપિંગ કરીને આવી ગયા છે પાછા કિચનમાં, કારણ કે શોપિંગ તો હાલશે પણ આની વગર હાલશે? વગર નથી ચાલતું એમ આની વગર હાલશે મમ્મી?
નો ચાલે ને જો આ આપણે કે હા,
બધાનો ફેવરિટ ખજૂર પાક, કારણ કે શોપિંગ કરવા વયા જઈશ ને એમાં અમારું ફરસાણ બનાવવામાં થોડું ડીલે થઈ જાય છે, એટલે અત્યારે ખજૂર પાક બનાવી નાખશું અને રાત્રે માંડશું ઘૂઘરા.
ફરસાણ મોડું થઈ જાસ. ઘૂઘરા
વિશાલ હમણાં જ પૂછતા હતી કે પહેલ ઘૂઘરો, મેં કીધું નાસ્તો કરવો છે, કે ઘૂઘરો છે, મેં ઘૂઘરો નથી,
ઘૂઘરા ઘૂઘરા રહેતા જ નથી ભાઈ.
ઘૂઘરા રહેતા નથી, ગમે એટલા બનાવીએ
હા, દાદા એ કેતા હતા.
કે ઘૂઘરા ઘૂઘરા પણ ઘૂઘરા નથી. અને વેફરો આપણી જો અત્યારે મસ્ત પડી ગઈ છે, ટેસ્ટમાં અત્યારે અત્યારે એટલી સરસ છે, પણ મમ્મી તપાવી પડે એમ છે, કાલે જે આખો દિવસ એને તપાવવી પડશે.
હા, તો કાલે તપાવી નાખશું ને. હા, હમ.
તો અત્યારે જો ખજૂર પાકની તૈયારીઓ શરૂ છે, ભરપૂર માવા વિથ ભરપૂર ડ્રાયફ્રૂટ સાથે આપણો ખજૂર પાક અત્યારે બનીને રેડી થાય છે. તો એમાં મમ્મીને થોડીક હેલ્પ કરી અને રાત્રે માંડશું આપણા સ્પેશિયલ ડિલિશિયસ ઘૂઘરા. અને શોપિંગ તો તમને બધાને બતાવી જ દીધી છે મેં કે એટલી મસ્ત મસ્ત શોપિંગ કરી છે આપણે દીકરીઓ માટે કે ભાઈ એ લોકોને ગમે એ રીતની શોપિંગ. સ્પેશિયલી હું અને મમ્મી જ ગયા હતા શોપિંગ માટે. ફાઇનલી પાછા બેસ્ટ ફ્રેન્ડ્સ. કાલ થોડી ધબાધબી થઈ ગઈ હતી, કારણ કે ખબર નહીં એટલી એક તો એની આપણે એટલી રાહ જોઈ હતી.
કાલે મોબાઈલ મૂકી ગઈ હતી.
મેં કોઈ વિશાલ આવશે ને તો હું ઘરે કાંઈક બનાવીશ, અમે બે નાસ્તો કરશું, પોતે જમીને આવ્યા. એટલે હું ક્યારની ભૂખી ભૂખી બધું કામ કરતી હતી, તો એ કેન્સલ થઈ ગયો મારો પ્રોગ્રામ, તો થોડુંક મારું મૂડ એટલે બગડી ગયું. પછી મેં છેવટે મમરા ખાધા અને ત્યાર પછી
હું કહીશ ને હમણાં કે આટો મારવાની વાત, તો હમણાં બધા એમ કે છે કે બધા એગ્રી હશે.
આ થોડોક આટો મારવા લઈ જવું હતું તો એ ન લઈ ગયા. અને પછી શું થયું, બહુ સારું.
હવે આટા થોડા મારવાના હોય પેલા જેમ.
અને પછી શું થયું તું, હા બધું કામ કરીને હું એની માટે ફ્રી થઈ હતી, તો એક સેકન્ડ મારી યારે ન બેઠા.
હા,
એનું કામ હતું એ કાંક અમારું હતું એ ન પૈતું અને સીધા વૈયા ગયા હું મારે જવું છે. એટલે એટલો મને ગુસ્સો આવ્યો ને તો મેં તો
ભૂખી બહુ થઈ હતી ને એટલે મમરા ખાતી હતી.
એટલે મમરા પણ ઈ ઈ તો ઠીક, પણ હાલો મમરાનું મેં લેટ let go કર્યું, હાલો ભાઈ કે નાસ્તો કરવા નથી જવું, પણ ઓલું તમે મને એક મિનિટે ટાઈમ આપ્યા વગર વૈયા ગયા એમ,
એટલે હું વયો ગયો. હા, નીકળી જવું હતું એટલે
એટલે હું તમારી ભેગી નહોતી બોલતી.
ખબર પડે ને, મેં એક વાર મેં વયા જાય મેં.
પછી પછી આજે સવારે સમાધાન થયું. એવું બધું છે. શું કરે ઘરે બધા?
બધા મજા કરે, બેઠા હતા બધા નવરા.
તો બસ આજે પણ સન્ડે છે.
રવિવાર હતો, માંડ ટાઈમ ગયો આજ તો.
હા, હવે ગમે નહીં ને આખો દિવસ આપણે વિશાલ પેક હોય ને એટલે ન ગમે,
જોઈ નથી, નકર ઘરે કંઈક ને કંઈક આપણે કરતા હોય કામ.
કરતા હોઈએ કંઈક ને કંઈક ચાલુ હોય. અને
હવે સાંજે પાવભાજી છે તોય અત્યારે બહાર જવું જ પાયલને, કંઈક ને કંઈક નાસ્તો કરવા બોલો.
બે અઠવાડિયા થઈ ગયા મને ક્યાંય લઈ નથી ગયા. એટલે એટલે એમ એમ હાવ એટલું બધું આમ તમને નથી કહેતી કે રાઈડ મરાવો, આમ જીરી કેવું આમ ફ્રેશ થઈ જાય, કારણ કે બે દિવસથી બધાને ખબર હશે કે મારે બપોર નીંદર નથી થતી, એટલું બધું કામ હોય છે.
અત્યારે હવે બહાર ન નીકળવાનું હોય. હા,
આજે ઓછામાં પૂરું નાનીને શોપિંગ કરવા જતી હતી, તો કાલ જવું હતું તો એ કંઈ પોસિબલ નહીં હતું, પછી હવે કાલ તો એ નીકળી જાઉં કાલ પ્રમદીમાં, એટલે આજે જવું પડે એમ જ હતું.
હા. આરવી બહુ વાર લગાડી પણ ક્યારની રેડી થાય છે,
અને પરમ સખીને લેવા આવ્યા છે, કારણ કે પરમ સખી નારાજ છે, તો પરમ સખી અત્યારે રહી રહીને તૈયાર થવા ગઈ છે.
ક્યારની તૈયાર થાય છે, હવે આવે તો સારું, નકર મારે ભાજી ને પીઝા બે ભેગું થઈ જાય.
હવે આવતી જશે, બે ભેગું થઈ જાય.
હા,
નહીં એમ તો થોડુંક મોડું હશે, કારણ કે અત્યારે ખજૂર પાકની તૈયારીઓ ચાલુ છે ઘરે.
ખજૂર પાક કે ઘૂઘરા?
ખજૂર પાક અત્યારે બને છે, ઘૂઘરા રાત્રે બનશે.
હા હા, પછી ઘૂઘરા બનશે. ઓ,
એટલે વેફર અરે લોટ ઓફ.
તો તો રાત દિવસ કામ શરૂ છે એમ ને તો તારે?
એમાં પછી તમે મને એમ કહો કે આ છોકરીને ક્યાંય બહાર નથી લઈ જાવી, કારણ કે બહુ બધા મને કોમેન્ટ કરે છે કે પાયલ દીદી તમે અત્યારના જે ટાઈમ પીરિયડ પ્રમાણે એટલું કામ ને એ બધું કરો છો, એ કે તમારું આવનારું બેબી એન્ટરપ્રેન્યોર થઈને જ આવવાનું છે.
બધું આવીને તરત કામ કરવા મળશે.
એટલે એવું છે.
હા,
પણ નહીં, ખરેખર આજ મારા નાની કહેતા હતા કે એટલું એક્ટિવ તો એ કે રહેવું જરૂરી છે, બાકી સાવ બહુ આરામ એનો કરે, કારણ કે આપણું બોડી પછી એ રીતનું થઈ જાય.
સાવ આરામ બહુ ન કરો એમ. તો જો કેટલું
અને અર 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 ક્યાં જવું છે, મને લઈ જાવ ક્યાંક બારી.
આને બાંધી દે
એમને તમે
ઓ
બે મિનિટ.
બેન આખું અલગ જ કોમ્બિનેશન કર્યું એમ આ
શું
મેં વિશાલને કીધું હતું કે મારી હાટું જીન્સ ટોપ લેતા આવું, હું એ કોઈ જીન્સ ટોપ લઈને નથી આવી, તો મારે મને કહે કે
કુર્તીમાં.
તો મારા પહેરી લેવાય ને.
ઓલી મને કે ઓલી લવંડર કુર્તી પહેર લેજે કે સારી લાગશે, તો મારે હાટું જીન્સ ટોપ નો.
પણ મને થોડી ખબર હતી આટલું બધું રેડી થાય.
રેડી ક્યાં થયા છે? મેં તો તમે તો મને અત્યારે ગેટની બહાર આવીને કહ્યું કે હાલો, તો હું રેડી તો થઈ નથી, માથું નથી સરખું ઓળાવતી, તો એણે કીધું છે એમાં એવું હતું નાઈન હજી બહાર નીકળી અને તારો કોલ આવ્યો ને મેં કીધું પૂરી વણવા બેસવું છે, તો હું યલો પહેરતી હતી, એની જગ્યાએ બ્લેક ટોપ હાથમાં આવી ગયું તો બ્લેક પહેરી લીધું, માથું નથી ઓળાવ્યું.
સાચી વાત છે, ખાલી બ્લેક એ બ્લેક કોમ્બિનેશન કર્યું છે, બધું બ્લેક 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 બ્લેક. હા હા, બ્લેક પહેર્યું, બ્લેક પહેરી લીધું. આ જો મારે જીન્સ ટોપ પહેરવું તો મને ન લાયા જીન્સ ટોપ.
હાલો બંધ
હાલો હવે હું મારી પરમ સખીને મદદ કરી દઉં હવે.
કઈ વાંધો નહીં, હવે બધું પૂરું થઈ ગયું, એ બધું હરખ હવે.
આમાંથી લઈ આવી હતી ને મહાકાલ ધીરે હો ધીરે તૂટે નહીં આવડી મહાકાલ લઈ આવી હતી ને
હરખ કાંઈ પૂરો નહીં, આ તો જો. ઓહો
ભૂરખિયા ગયા હતા આજે આરવી તમે?
ના ના,
કાલે ગયા હતા.
ઓકે, અરે પ્રસાદી લઈને આવી છે ભૂરખિયાની.
કાલે આરી પ્રસાદી લઈને આવી છે અમારે બે હાટું,
હા, જો આ રે પ્રસાદ.
હવે એના એને એને ચોકલેટ એનું છે ને આ પ્લેસ એને ચોકલેટ ની થઈ ગઈ, અહીંયા આવે ને એટલે ચોકલેટ મળે.
એટલે પછી આપણે નાસ્તા વાસ્તા કરીને પછી ખાવું. સાચી વાત છે, ચોકલેટ અમને મળી જ ગઈ હોય બેને એક એક.
હા,
એટલે ફિલહાલ મારા ઢેબાને અઠવાડિયે એકથી મારે મળવાનું નહોતું,
પણ તમે આયા ને આયા હોય તોય નથી મળતા.
એ ભાઈ અમે ઈ જો એના કામમાં ફ્રી હોય, હું
અહીંયા ને અહીંયા નથી ટાઈમ ખરેખર.
હા,
મારા કામમાં ફ્રી ન હોય, એટલે પછી કેવું થાય, ફ્રી થાય ને તો રાત પડી જાય. હવે રાત્રે વિચાર
પેલા કેટલા ફ્રી હતા, એક ફોને તો બધા ઊભા રહી ગયા, હાજર થઈ જાય.
પણ તઈ ટાઈમ હતો આપણી પાસે. હવે
તો
નહીં આરવી અને
જો એની બે ઘરની જવાબદારી છે, મારે બે કામ હોય ને ઘરે રહેવાનું હોય.
સાચી વાત છે.
આરવીએ કાલે જ મને ફોન કર્યો તો રાત્રે ક્યાંય જવું છે,
હા હા,
રાત્રે કર્યો હતો પણ પછી જો ઈ થઈ ગઈ હતી અને હું થઈ ગઈ હતી તો પણ કીધું કાંઈ નહીં, ફ્રેશ થઈ જશું.
રાત કરતા અત્યારે આપણે જઈએ ને તો સારું એમ.
અત્યારે જઈ આવીએ
અત્યારે રાત્રે શું કામ શિયાળામાં મજા આવે ખબર તમને?
દૂધ થાબડી.
હા હા, મેં પાયલને પાઈ હતી કા શરૂઆતમાં?
દૂધ થાબડી હોય, ગરમ ગરમ કોન્સ ખાવાની મજા આવે તે,
તો એક કામ કર્યું તો અત્યારે ખાલી આટો મારી રાત્રે દૂધ થાબડી પીવા જવું છે
અને ભૂતે ખાય
જોશું હજી તો આપણે. હે,
કે?
મસાલાવાળા ઓલા ડોડા,
શું મસાલાવાળા? હા, ડોડા મકાઈ.
હા
એમાં અમારા ફેવરિટ ચીઝ કોર્ન.
ચીઝ
હા,
કેટલા ખાધા અમે
એટલે હા,
ઓલી દુકાને મળે છે એ જ ને?
ચીઝ કોન કેટલા ખાધા.
બહુ મસ્ત મળે.
પછી અમે તો એકવાર બાફીને ઘરે બનાવ્યા હતા કા પાયું.
હમ એટલે આરવી યારે નો નાસ્તો ભેગો થયો, નો ડિનર પ્લાન થયું, કાંઈ ભેગું
ચાલો જઈએ અત્યારે.
મેં કીધું તને ભૂખ લાગી હોય તો કઈ ગરમ ગરમ ખાવા જાય, તો કે હું ટાયર્ડ છું એટલે લેટ થઈ જશે.
થયું નહીં બહુ એમ, કારણ કે કાલ રાત્રે હું અગિયાર વાગ્યા લગી વેફરનું કામકાજ ચાલુ હતું ઘરે, તો એમાં હેલ્પિંગમાં ને એમાં બધામાં હતી, તો બહુ થઈ ગઈ હતી હું.
હા હા,
એવું છે. ફિલહાલ અત્યારે નીકળીએ, કારણ કે પાછું સાડા છ એને ઘરે પહોંચવાનું જ ને મારે પહોંચવાનું છે.
થોડોક નાસ્તો કરી લઈએ. હા,
કલરમાં જ જુઓ.
નિરાતે જમજો.
પાવ આપો, પાવ પૂરું થઈ ગયું.
પાવ પૂરું થઈ ગયું. બટર પાવમાં ધ્યાન નથી દેતા વિશાલ ઉપર કઈ.
બેટા, લોટો મને ભર દે ને.
તો જો અત્યારે મસ્ત પાવભાજી પ્રોગ્રામ છે, ગરમ ગરમ.
Thank you.
અને આની પછી વિશાલ હજી એક પ્રોગ્રામ છે,
અહીંયા જ બીજે.
અત્યારે
આ રોકાવો હોય તો રોકાજો, સ્વીટ પ્રોગ્રામ છે.
ના ના ના, ઘરે જવું જોઈએ.
અત્યારે ઘૂઘરા પ્રોગ્રામ છે અને સ્પેશિયલ મામા આવ્યા છે, એટલે મહેમાન મહેમાન વાળું ઘર છે અત્યારે.
જમી લે પછી ઘરે.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે રાતના અગિયાર અને અગિયાર વાગે અમારા ઘૂઘરા ઘીમાં ફ્રાય થાય છે પાઉંભાજી ખાઈને. પાઉંભાજી ખાઈને મમ્મી કહે કે અત્યારે આ મમ્મી ઉકલી જાય ઉકલી જાય છે, પછી હવાર નથી ઉકલતું, કારણ કે હજી એટલું ફરસાણ આપણે બનાવવાનું બાકી રહી ગયું છે.
સવારમાં બહુ સમય લાગે. હા હો.
એટલે અત્યારે આ ઘૂઘરા થઈ જાય તો થઈ જાય, કારણ કે આજ કથવાળા છે,
હમ અને આને શું છે, ધીમે ગેસે તળવા પડે.
ધીમે તપે તળવા પડે. તો આ તમે જોઈ શકો છો ગરમા ગરમ ઘૂઘરા અમારા મસ્ત ઉતરવા માંડ્યા છે વિથ ભરપૂર ડ્રાય ફ્રૂટ. અને અહીંયા મમ્મી ધીમા ગેસે ઘૂઘરા ફ્રાય કરે છે. હે મમ્મી, હજી કાલે બેસનની તીખી સેવ, પછી મેંદાની પૂરી, ઘઉંની ક્રિસ્પી પૂરી, પછી લીંબુનું અથાણું, પછી રાયતા, મરચા, સાબુદાણા ટમેટાની વેફર,
મરચા. ઓહો હો હો. અને આવડું ઓલું બીજું શું, આપણો શાકનો મસાલો,
શાકનો મસાલો, એટલે એ બધી વસ્તુ, માંડવી પાક, ખજૂર પાક, એ તો હજી ગણતા નથી.
આ માંડવી પાક, ખજૂર પાક અને ઘૂઘરા અને ઓલી આપણે મમરી પડી ગઈ.
ઘૂઘરા આટલી. હા, મમરી પડી ગઈ, એ જે મેઇન સુકાવા વાળી આઈટમ હતી ને પડી ગઈ છે. હવે કાલે વહેલા પેલા સાબુદાણા ટમેટાની વેફર બનાવવાની છે અને ત્યાર પછી આપણે બધું ફરસાણ બનાવશું, એટલે વેફર ખખડતી થાય ઉપર.
હા હા, વાતાવરણ સારું છે ને તો વેલ હાર પાડી નાખીને એટલે સુકાઈ જાય.
સારું છે ને એટલે, કારણ કે મેઇન તો બધી વસ્તુ આપણી પાસે બની ગઈ છે, પણ કસ્ટમરો સુધી શું કામ નથી પહોંચતી? કારણ કે પ્રોપર હજી સુકાણી નથી, એટલે સુકવવી પડે.
હા.
અને અહીંયા અમારે વિશાલની કમી છે, વિશાલ બે ગયા ઘૂઘરાની રાહ જોતા જોતા ગરમા ગરમ ઘૂઘરો ખાવો તો.
હા, હવે ઈ તો હુઈ ગયા હશે અડધા ને હવે મને નીંદર
મમ્મી નિંદ.
આ દેવલો માગે એને દઈ દે ને.
ચડી.
હા, દેવું જો ગરમા ગરમ ખાવો છે અત્યારે એક થઈ જ ગયા છે.
હા, આ જો થઈ ગયો, લઈ જા ને.
હાલો આવી જ જાઓ બધા મસ્ત ઘૂઘરા ખાવા. તો જે જે લોકોને ઘૂઘરા રિલેટેડ મમ્મીના હાથના સ્પેશિયલ, ત્યાર પછી ખજૂર પાક, માંડવી પાક, બધું ફરસાણ અને બધી વેફરો, એની રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો.
વેફરો.